Hello everyone, good morning. અત્યારે વાગી ગયા છે 11 અને અત્યારે હું મેથ્સ લઈને બેઠી છું અને મેથ્સમાં મારે ભાગીદારીવાળો ટોપિક મેં કાલે સ્ટાર્ટ કર્યો હતો અને અડધો જેવો ટોપિક થયો હતો, તો એ અડધા ટોપિકનો અત્યારે હું પહેલાં રિવિઝન કરી લઈશ અને રિવિઝન થાય પછી જેટલો ટોપિક અધૂરો રહી ગયો હતો કાલે એ હું પહેલાં સ્ટાર્ટ કરીશ. આ છે ભાગીદારીવાળો ટોપિક, અહીંથી સ્ટાર્ટ થાય છે, બે પેજ છે, આટલો છે. તો અહીંથી મારે સ્ટાર્ટ કરવાનો છે, તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો અત્યારે 1 વાગી ગયો છે અને ભાગીદારીવાળો ટોપિક આખો કમ્પ્લીટ થઈ ગયો છે. અહીંયાથી મેં આજે સ્ટાર્ટ કર્યો હતો. ચાલો હવે જમી લઈએ. અત્યારે વાગી ગયા છે 1:30 અને અમે જમીને પાછી વાંચવા બેઠી છું. અત્યારે હમણાં થોડુંક વાંચવાનું થોડુંક મીડિયમ રાખું છું, કારણ કે રનિંગ ને બધું, રનિંગ ડેટે આવી ગઈ છે. મારે 3 તારીખે રનિંગ છે અમદાવાદમાં, તો હજી તો એમ તો મારે વાર છે, પણ તો એ રનિંગનું ટેન્શન તો હોય જ બધાને. અત્યારે રનિંગનું ટેન્શન હશે હશે હશે. જેને ટાઈમિંગ આવી જાય છે એને ટેન્શન હશે ને જેને નથી આવતો એને ટેન્શન હશે. ટેન્શન બધાને રહેવાનું છે. તો એટલે જેટલું વંચાય એટલું વાંચું છું, બહુ ઓવરમાં નથી વાંચતી અને સાવ ઓછું પણ નથી વાંચતી, મીડિયમ મીડિયમ એમ. તો અત્યારે છે ને મારે રિઝનિંગમાં બેઠક વ્યવસ્થાવાળો ટોપિક મેં કાલે પૂરો કર્યો છે, તો મારે અત્યારે એના ક્વેશ્ચન આમાંથી કરવાના છે. તો હું અત્યારે સ્ટાર્ટ કરીશ. કેટલા ક્વેશ્ચન છે એ જોઈ લઈએ આપણે, જેટલા મેક્સિમમ થશે એટલા કરશે. ક્યાંથી સ્ટાર્ટ થતા હતા? 382 હતા કદાચ, તો એક મિનિટ પાછું જોવું પડશે. 387. ઓકે, ઓકે, અહીંથી ટોપિક સ્ટાર્ટ થાય છે અને એક્સરસાઇઝ ક્યાંથી સ્ટાર્ટ થાય છે? અહીંથી. ઓકે, અહીંથી એક્સરસાઇઝ સ્ટાર્ટ થાય છે. તો આપણે આટલા બધા ક્વેશ્ચનમાં જેટલા મેક્સિમમ થશે એટલા આજે કરશું. ઓકે, આમાં લેવલ પણ આપેલા છે કે પેલું લેવલ પછી બીજું લેવલ, ઘણા ક્વેશ્ચન છે. અહીંથી ત્રીજું લેવલ છે 218. ટોટલ આટલા ક્વેશ્ચન છે, તો મેક્સિમમ આપણે જેટલા થશે એટલા કરશે. તો ચાલો સ્ટાર્ટ કરી દઈએ આપણે.
અહીંયાથી. તો અત્યારે હું આ એક્સરસાઇઝ કરતી હતી. હજી મારે 22 જેટલા ક્વેશ્ચન જ મેં કર્યા છે અને પછી મેં કીધું ચાલો હું ચેક કરી લઉં, પાછળ આન્સર કી આપેલી જ છે. તો આન્સર કીમાંથી પહેલાં મેં જ્યારે સોલ્વ કર્યા ત્યારે મને જે આન્સર આવ્યો એ મેં ટીક કરી લીધો અને પછી આન્સર કીમાંથી જોઉં એટલે મને ખબર પડે કે મારા કયા ખોટા પડ્યા છે. તો આટલા 22 જેટલા ક્વેશ્ચન મેં કર્યા તો એમાંથી ઘણા બધા ખોટા પડ્યા છે. મને જ્યારે હું સોલ્વ કરતી હતી ત્યારે તો મને એવું લાગ્યું નહીં કે મારા ખોટા પડશે, પણ તોય ખોટા પડ્યા. તો આ વસ્તુ આપણે અત્યારે અહીંયા પ્રેક્ટિસ કરીએ અને અહીંયા ખોટા પડે તો આપણે ત્યાં ખોટા ઓછા પડે, કારણ કે અમુક અમુક ક્વેશ્ચનમાં આપણે એમ થાય કે આપણે સાચું જ કરીએ છીએ, પણ એકચ્યુઅલમાં આપણે ખોટું કરતા હોય છે, તો આપણે અહીંયા જ ખબર પડી જાય. તો એના માટે પ્રેક્ટિસ બહુ જરૂરી છે. ગમે એ ક્વેશ્ચન પછી ગમે તે સબ્જેક્ટની હોય, આપણને જે વસ્તુ અહીંયા લાગતી હોય એ જ વસ્તુ તમને સાચી પડે એવું જરૂરી નથી હોતું, એટલે પ્રેક્ટિસ જરૂરી છે. તો મારે ખોટા પડેલા ક્વેશ્ચન હું તમને કહું તો એક ક્વેશ્ચન આ ખોટો પડ્યો છે. મને સોલ્વ કરતી હતી ત્યારે જરાય નહોતું લાગતું. બીજો પડ્યો, ત્રીજો પડ્યો, ચોથો પડ્યો, પછી પાંચમો ક્વેશ્ચન ખોટો પડ્યો અને છઠ્ઠો ક્વેશ્ચન. ટોટલ 22માંથી 6 ક્વેશ્ચન તો અહીંયા ખોટા પડ્યા. હજી મેં આજે નહીં કાલે મેં આ ટોપિક આખો કમ્પ્લીટ કર્યો હતો, તોય મારા 6 ક્વેશ્ચન આ બે પેજમાંથી જ ખાલી ખોટા પડી ગયા છે. તો હવે હું આ ચેક કરીશ કે આ છમાં મારી કઈ કઈ નાની નાની મિસ્ટેક રહી ગઈ સોલ્વ કરવામાં. તો ચાલો બસ મારે એ જ કહેવું હતું તમને. મારા જેટલા ક્વેશ્ચન ખોટા પડ્યા ને એમાંથી આ એક ક્વેશ્ચન છે જે કહેવાય ને કે તમે પણ શીખી શકો કે આવી ભૂલો તમારાથી પણ થાય, એમ કે વાંચવામાં થોડું ઘણું મિસ્ટેક રહી ગઈ ને એટલે ક્વેશ્ચન ખોટો પડી જાય. તો આપણે પહેલાં ક્વેશ્ચન વાંચીએ કે 6 લોકો બે સમાંતર હરોળમાં બેઠા છે. ટોટલ 6 વ્યક્તિ છે. એસ, ટી, યુ એ દક્ષિણ તરફ મુખ રાખીને બેઠા છે અને એક્સ, વાય અને ઝેડ એ ઉત્તર તરફ મુખ રાખીને બેઠા છે. તો પહેલાં આપણે એટલું નોટ ડાઉન કરી લઈએ કે ટોટલ 6 વ્યક્તિઓ છે. તો પહેલાં સમાંતરમાં એ 6 એ 6ને બેસાડી દઈ. આમાંથી એસ, ટી અને યુ આ વ્યક્તિઓ છે ને દક્ષિણ તરફ મુખ રાખીને બેઠા છે અને ઉત્તર તરફ મુખ રાખીને બેસવાવાળા છે એક્સ, વાય અને ઝેડ. ટોટલ આવી રીતે વ્યક્તિઓ બેઠા હશે. હવે કયા ક્રમમાં બેઠા હશે એ આપને આગળ ખબર પડશે. તો અહીંયા સુધી વાંચ્યું આપણે. હવે છે યુ હરોળના જમણા છેડે બેસે છે.
હવે યુ પહેલાં તો છે ને અહીંયા દક્ષિણ તરફ મુખ રાખવાવાળા જેટલા વ્યક્તિઓ છે ને એમાં છે એ, અને એ જમણા છેડે બેઠો છે. તો આ દક્ષિણ તરફ મુખ રાખીને બેઠા હોય તો આ થશે એનું જમણું, આ થશે ડાબું. તો જમણો છેડો આ થશે અને ડાબો છેડો આ થશે. તો આપણે શું કીધું? જમણો છેડો. તો અહીંયા આપણે યુને બેસાડવો પડશે. મેં પહેલાં પહેલી ભૂલ જ એ કરી નાખી કે મેં શું વિચાર્યું ખબર છે? ઉત્તર દક્ષિણ મુખ રાખીને બેઠા છે ને એ વસ્તુ મેં જોઈ જ નહીં સાવ, અને એની બદલે મેં યુને અહીંયા બેસાડી દીધો. એટલે પહેલું સ્ટેપ જ ખોટું પડી ગયું, તો પછી આન્સર તો ક્યાંથી સાચો આવે? તો હવે આપણે આગળ વાંચીએ. તો કે યુ હરોળના જમણા છેડે બેસે છે, તો એ આપણે લખી નાખ્યું. હવે એક્સ યુ હરોળના જમણા છેડે બેસે છે અને એક્સની બરાબર સામે છે, એટલે કે યુની સામે એક્સ બેઠું છે. ઓકે, હવે ટી એ યુનો નજીકનો પાડોશી છે. ટી છે ને યુનો નજીકનો પાડોશી છે, તો અહીંયા જ આવશે, અહીંયા તો આવશે નહીં, કારણ કે તો નજીકનો પાડોશી ના થાય. ઓકે, હવે પછી અનેથી પાછું વાક્ય જોડેલું છે, એટલે કે અનેથી જોડેલું છે તો એ ટીને લાગશે. તો કે ટી છે ને એ ઝેડની બરાબર સામે છે. ટી છે ને એ ઝેડની બરાબર સામે છે. અહીંયા સુધી પતી ગયું. હવે ઉત્તર તરફ મુખ રાખીને બેઠેલી પંક્તિના જમણા છેડે કોણ બેઠું છે ને એ કહેવાનું છે. એટલે કે ઉત્તર તરફ મુખ રાખીને બેસવાવાળા એક્સ વાય ઝેડ છે અને એમાંય પાછું જમણા છેડે, એટલે કે અહીંયા કોણ બેઠું છે ને એ કહેવાનું છે. તો હવે આમાંથી બાકી કોણ રહ્યું? તો કે એસ બાકી રહ્યું, એને અહીંયા બેસાડી દે. આમાંથી કોણ બાકી રહ્યું? તો કે વાય, એને અહીંયા બેસાડી દે. એટલે ટોટલ વાય જવાબ થશે, જે ઓલરેડી આપણો ખોટો પડી ગયો છે. મેં એક્સ કર્યું હતું, કારણ કે શું કામ એક્સ કર્યું હતું? કારણ કે મને એવું લાગ્યું કે આ છ વ્યક્તિઓ જે છે એમાંથી ઉત્તર દક્ષિણ મેં જોયું નહીં કે મુખ રાખીને બેઠા છે, એટલે કે એનું ડાબું જમણું અલગ અલગ થાય, તો મેં યુને અહીંયા બેસાડી દીધો અને પછીનું વાક્ય તરત હતું કે યુની સામે જ એક્સ બેઠું છે, તો મેં સીધો જ આન્સર આપી દીધો કે એક્સ બેઠો છે, પણ તરત એ વસ્તુ ખોટી પડી ગઈ. તો આ ક્વેશ્ચનથી તમને પણ થોડુંક સમજવા મળ્યું હશે કદાચ. તો અત્યારે આજે મેં છે ને આમાં 35 જેટલા ક્વેશ્ચન જ માંડ માંડ થયા, મારે બહુ વાર લાગી ગઈ અને હવે મારે પાછું બીજું એ કરવાનું છે, એટલે આટલા ક્વેશ્ચન તો ઘણે, કારણ કે એક કલાક હોય કે ખાલી 35 ક્વેશ્ચન કરતાં મારા. તો ઠીક, હાલો હવે વાંધો નહીં. અને આમાં ત્રણ ક્વેશ્ચન ખોટા પડ્યા, એક આ ખોટો પડ્યો, પછી મને ભૂલવાળો લાગ્યો થોડોક, એટલે એ મેં લખી નાખ્યું છે. અને આ ક્વેશ્ચનમાં થોડુંક વાંચવામાં મિસ્ટેક રહી ગઈ અને આ ક્વેશ્ચનમાં થોડુંક સમજવામાં મિસ્ટેક રહી ગઈ. તો આ ત્રણ ક્વેશ્ચન ખોટા પડ્યા અને હવે પછી અહીંથી હું કાલે સ્ટાર્ટ કરીશ. તો હવે મારે મેન્સમાં જે મને ટાસ્ક મળ્યો છે એ ટાસ્ક મારે કાલનો થોડોક અધૂરો રહી ગયો હતો. પરમ દિવસનો એ ટાસ્ક હતો, પણ કાલે થોડોક અધૂરો રહી ગયો અને પછી થોડુંક આમ બાકી જ રહી ગયો હતો, તો આજે હું અત્યારે કમ્પ્લીટ કરી લઈશ અને પછી મારે જીસીઆરટીમાં ચેપ્ટર જ્યાંથી મારે અધૂરા જ્યાંથી હું વાંચું છું, ચાલો એ સ્ટાર્ટ કરી દઈએ. હવે મેન્સ માટે હું તમને વાત કરી દઉં કે મેન્સ માટે મેં એક બેચ લીધી છે નિર્મિત એકેડમી સરની, અને નિર્મિત એકેડમીમાં પ્રશાંત ડોડિયા સર છે, એની બેચ મેં લીધી છે અને 8 તારીખેથી બેચ સ્ટાર્ટ થઈ ગઈ છે. ટાસ્ક પણ મળે છે, એમાં બધું વ્યવસ્થિત ચાલે છે. અને કાલે તો એમાં સેશન પણ હતો કે જેમાં તમે તમારા ક્વેશ્ચન પૂછી શકો, સર આપને આન્સર આપે, એવી રીતે બધું હોય છે અને સારું કરાવે છે સર. તો મેન્સ રિલેટેડ મેં બેચ શું કામ લીધી, કારણ કે મેન્સમાં મને કોઈ એટલો બધો અનુભવ છે નહીં. ખાલી મને મેન્સમાં શું કામનું છે એ સમજતા જ મેં કીધું વધારે ટાઈમ વયો જશે, તો એના કરતાં ચાલો એક બેચ લઈ લઈએ એમ. આની પહેલાં મેં મેન્સની બેચ ક્યારેય કરી નથી, તો મેં કીધું ચાલો કાંઈ વાંધો નહીં, આ સરનું મેં થોડુંક સાંભળ્યું હતું વધારે કે એમ સારું કરાવે છે, તો મેં કીધું ચાલો એનું લઈ લે, એટલે મેં એનું લઈ લીધું. તો બસ એનો ટાસ્ક અત્યારે મારે જે અધૂરું છે પહેલાં હું એ કમ્પ્લીટ કરી નાખું અને પછી જીસીઆરટી કરું. તો ચાલો સ્ટાર્ટ કરીએ. કાલે મારી પાસે વિજ્ઞાન અને ટેકનોલોજીની બુક પણ આવી ગઈ. આ બુક મારે લેવાનો થોડોક વિચાર હાલતા હતા કે લેવી કે ન લેવી કે યુટ્યુબમાંથી કરવું કે શું. આની પહેલાં મેં સાયન્સ એન્ડ ટેક ક્યારેય નથી કર્યું, થોડું ઘણું કદાચ વાંચેલું હશે ખાલી જીસીઆરટીમાંથી, બીજું તો મેં કંઈ કરેલું નથી સાયન્સ એન્ડ ટેક. કારણ કે સાયન્સ એન્ડ ટેકમાં કેવું થાય કે હું ગમે એટલું કદાચ ભેગું કરી લઉં ને તો ક્વેશ્ચન એવું અલગ રીતે પૂછે ને કે મને ન આવડે, એટલે મેં અત્યાર સુધી તો સ્કીપ જ કર્યું છે સાયન્સ એન્ડ ટેક, એટલે જ ક્યાંય વારો ન આવ્યો <laughs> એવું લાગે છે મને. પણ હવે આપણે વાંચવું પડશે સાયન્સ એન્ડ ટેક, બધા સબ્જેક્ટ ઓલ ઓવર થોડું થોડું તો કરવું જ પડશે. એમ કે સાવ માસ્ટર ન બની જાય તો કંઈ નહીં, જેટલું બીજાને આવડતું હોય એટલું તો આપણને આવડવું જોઈએ. કે એમાં આખી ખુલતી નથી. ઓકે, નવી નવી છે ને હજી એટલે. તો આ છે બુક, કલર પ્રિન્ટેડ નથી, બ્લેક એન્ડ વ્હાઇટ જ છે અને સાવ પતલી એવી બુક છે, એમ કહેવાય ને કે સાવ નાની એવી લાગે છે મને અત્યારે તો. પછી વાંચવા બેસી ત્યારે એને એ જ વસ્તુ આપણને મોટી લાગશે. તો આ અત્યારે ખાલી જોવા બેઠી છું ને એટલે નાની એવી લાગે છે. તો આવું કંઈક છે બુકમાં ટોપિક. એમ તો આપણા કામના તો વધારે ટોપિક છે આમાં, કારણ કે મને આમાં શું વધારે હતું કે હું માહિતીને સંસાર ટેકનોલોજી, માહિતી સંચાર ટેકનોલોજી, ઓકે, સંસાર, આમાં સંસાર ક્યાંથી આવ્યું, શું મગજમાં હાલે છે ને ક્યારેક તો એ નથી ખબર રહેતી. તો માહિતી સંચાર ટેકનોલોજી છે ને એ મને યુટ્યુબમાં થોડુંક મેં સર્ચ કર્યું, પણ મને ક્યાંયથી એવું લાગ્યું નહીં કે અહીંથી હું સમજી શકીશ વધારે, કેમ કંઈ એવું લાગ્યું નહીં મને. તો મેં કીધું હાલો હવે બુક જ લઈ લઈને બુકને જ ફોલો કરી અને જરૂર પડશે અહીંયા યુટ્યુબ તો છે જ આપણું. તો આવી રીતે કંઈક સાયન્સ એન્ડ ટેક કરવાનો વિચાર છે. હજી મેં સ્ટાર્ટ નથી કર્યું, કારણ કે મેં કીધું હજી મારે જે સબ્જેક્ટ કમ્પ્લીટ કરવાના છે ને થોડાક એ મારે અત્યારે તો ગોટાળે ચડી ગયેલું છે થોડુંક. એકવાર રનિંગ કમ્પ્લીટ થશે ને પછી થોડુંક બધું ક્લિયર થશે મારે મગજમાં, ત્યાં સુધી બધું ધીમે ધીમે ચાલે છે.
ત્યાં સુધી તો આમ કહેવાય ને કે મગજમાં એક ગૂંચવાયેલું ચાલે છે. હવે તો ઘણા બધા મને અત્યારે એવો ક્વેશ્ચન એ પૂછશે કોમેન્ટમાં કે તમારે રનિંગનું ટાઈમ ટેબલ શું, રનિંગમાં કેટલો ટાઈમ આવે છે કે આ તે. તો અત્યારે મારે રનિંગમાં આવે છે 9 મિનિટ અને 4 સેકન્ડ. એટલે મને વધારે ડરે છે થોડોક, અને 9 મિનિટની અંદર તો આવી જાય છે, પણ હજી થોડોક ઘટાડવાની ટ્રાય કરું છું હું કે થોડુંક ઘટી જાય તો સારું એમ, કે તો વાંધો ન આવે ત્યાં વધારે એમ. ઓકે, તો આ તમે ક્વેશ્ચન પૂછો એ પહેલાં જ મેં તમને આન્સર આપી દીધો કે આ વસ્તુ છે. અને રનિંગ મારે 3 તારીખે છે, તો એ બાબતે પણ મેં તમને કહી દીધું. તમારે રનિંગ ક્યારે છે ને તમે મને કમેન્ટમાં કહેજો, અને જો અમદાવાદના ગ્રાઉન્ડમાં તમારે રનિંગ હોય તો એ કહેજો મને તમે. તો આવી કંઈક બુક છે. હજી તો મને આને બુકને એટલું બધું કાંઈ જોવાની ઈચ્છા થતી નથી, કારણ કે વાંચવા બેસું ત્યારે જોઈ લેશું એવા વિચાર હાલે છે મગજમાં. તો બસ આ વસ્તુ શેર કરવી હતી કે આ બુક આવી ગઈ છે, એટલે સાયન્સનું હવે કામ ઇઝી થઈ જશે આપણા માટે. પણ તોય વાંચવાનું તો આપણે જ છે, ઇઝી તો ભલે ને, એવું કંઈ ઇઝી તો છે નહીં. કેટલા પેજ છે ખાલી એ જોઈ લઈએ. ચલો, ઓપન નથી થતી સરખી, નાની બુક છે ને એટલે. 175. ઓકે, થઈ જશે. હાલો ને, એમ તો મને નાની લાગે છે અત્યારે તો બુક. ચલો હવે આપણે ટાસ્ક કરીએ. તો ટાસ્ક તો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે મારે અત્યારે આ ધોરણ 7ની બુક છે જીસીઈઆરટી, અને એમાં મારે પાંચમું અને છઠ્ઠું ચેપ્ટર આજે કરવાનું છે. આગળના 4 ચેપ્ટર થઈ ગયા છે અને એની ટેસ્ટ પણ થઈ ગઈ છે. આ ટેસ્ટ છે જે હું ટેલિગ્રામ ચેનલમાંથી, એક ટેલિગ્રામ ચેનલ મેં જોઈન કરી છે અને એમાંથી જે ડેઇલી ટેસ્ટ આવે છે હું આપું છું, પણ એમાં હું થોડીક અત્યારે પાછળ રહી ગઈ છું, પણ કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે આપણે ચાલુ રાખી છે ટેસ્ટ. તો પાંચમું અને છઠ્ઠું ચેપ્ટર કરવાનું છે અત્યારે, અને પછી એની ટેસ્ટ આપશી. તો ચાલો સ્ટાર્ટ કરીએ. અહીંથી ચાલુ થાય છે પાંચમું ચેપ્ટર અને છઠ્ઠું ચેપ્ટર. ઓકે, એટલા બધા કંઈ ચેપ્ટર બહુ મોડરેટ લેવાનું છે, બહુ વધારે લેન્થી નથી લાગતું. તો ચાલો સ્ટાર્ટ કરીએ.
તો હજી તો હું અહીંયા જ પહોંચી છું અને આ બ્લોગ આપણે અહીંયા જ સમાપ્ત કરીએ અને આગળનું વાંચીને ટેસ્ટ આપી દઈશ. તો અને સાંજે લેક્ચર હોય છે મારે મેન્સના, એટલે સાંજે 9 વાગ્યાથી 11 વાગ્યા સુધીનો ટાઈમ હોય છે મેન્સનો, જે હું તો લાઈવમાં જ જોઉં છું, કારણ કે મને રેકોર્ડિંગમાં પછી એમ થાય ને, એક દિવસ રેકોર્ડિંગ કરેલું જ હોય ને તો પછી પાછળ રહી જાય અથવા તો પછી આળસ થઈ જાય એમ કે. એટલે હું તો મોટે ભાગે તો અત્યાર સુધીમાં જેટલા લેક્ચર છે ને બધા મેં લાઈવમાં જ જોયા છે. તો બસ, આ તો આજનો વ્લોગ અને અત્યારે વાંચવાનું મારું હજુ સ્ટાર્ટ જ છે અને આ પૂરું કરીને પછી જ આપણે ઊભા થશી. તો તમને જો વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.